દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગન, અલ્યા જોકા કોઈ નજારો છે આબુનો, જોતો ખરા.
હા કોણ ભાઈ, આપણો નજારો તો ખતરનાક છે, પણ મને એવું લાગે કે આપણો વર્તર તો પટી જ જવાના.
હા ના પટી જવાના.
ઠંડી જેટલી પડે છે, કોઈ ઓઢવાનું એ લાવે નહીં તું તો.
અલ્યા ઓઢવા ના હોય આબુમ તો ફરવાનું હોય રાતે, ઊંઘવાય સિવાય.
પણ આ તારી વાત સાચી છે ખોળા, પણ એ આમ જો કે આમ મરી જાય ને એવી તો આમ ઠંડી પડે હોય કંઠો.
ઠંડી તો
મેં કોઈ વાત વાપરી હોય કે કોઈ બરફ બરફ ખોર ભાઈ.
અલ્યા રાતે બરફ પડે છે બાબુ, હોય તો માઇનસ થઈ જાય છે.
હે શું કીધું?
બરફ પડે છે રાતે તો.
પાહુ લઈ લેજે ઘેર આપણો ખોળા.
અલ્યા પાછી નહીં લેવી, આ હોટલ આવી દઈ જો હવે.
હા
ઓવા, અને આપણો ભાઈ બનશે પાછો હોટલ વાળો.
મગર એક વાત કહું, બરફ બરફ ખાવાની મજા આવશે. બરફ
મેં
જબ્બર મફતનું
અને ચાપોટવાનું જ રાખજે આપ.
ખાવાનું, ખોરભાઈ ખર્ચો કરી બધો.
મગન ચિંતા કોઈ કરવાની જરૂર નહીં, આપણો ભાઈ બન જ છે હોટલ વાળો.
હા કશો વાંધો નહીં તું.
કારણ કે હું બે ત્રણ વખત આવ્યો ને એટલે હોય જ રહું છું હું તો.
હા તારા પૈસા લોટ એટલે તું તો બે દાડે બે દાડે ઓટા મારી ને તોય ચાલે ખોળા.
પણ તું નજારો તો જો ખાલી, આ
એ મગન
હા
પૈસા વસૂલજી.
ખોરભાઈ પેલા ડુંગરા પર ચરવા દે કરા પ્રોન.
જો ચડવો ચડ બાપુ તું તાર.
ઓ ખોલ ભાઈ,
બોલ મગન.
અરે હોટલ આશા કોન્ટેક્ટ.
ઓહો, આ રહી હોટલ આપણા ભાઈબંધની જ છે.
એ ખોલ ભાઈ, હોટલમાં પછી જઈએ આપડે ભાઈ સાઈડમાં કરી દો ગાડી. આપણ ના હોય
જોઈ આબુ છે પેલો નજારો, તમે જોયો નહીં, પહેલી વખત જોતા આવીએ તમે.
આ ડુંગરા તો જો, ડુંગરા
લેલો તાન જોતા આવીએ.
ના હોય તો આપણે હોટલ નહીં રાખવી, ડુંગરામાં જ પડી રહી.
લે હોય તો રાતે ના પડી રહેવાય, વાઘ ને સિંહ બધું આવે છે હોય તો.
હા
હોવા, તમારે તો પેલા રૂમ રાખી લી.
હોટલમાં જ નહીં આવી જાય.
હોટલમાં તો ના આવે, દરવાજા વાંકી દેવાના.
ઓ ના ભાઈ, હા
લે તો કે મગન ખાલી નજારો, તું તો ગોડો થઈ ગયો ખુ.
અલે આ નકરી ખજૂરો હિયા. હા હા જો કે
તું જોયા પેલા ડુંગર પર ચડવું હોય ને તો આપણે સવારે જઈશું.
તમ હવારે
અત્યારે ના જવાય, અત્યારે તો દાડો અથંબા આવ્યો છે હવે.
એવું.
ઓહો
અને પેલું કોક હું વાયકણ હોભરી વાત કે પેલું
આ જો
હા હા
એ મગન મગન, લે પાછો પાછો આપણો અમાને જવાનું, આપણે તો પેલી બુક કરાવી છે આપણા ભાઈબંધની. અમો તો ભાડું તોડી નાખે એટલું લે છે.
હા
ઓહો વાયકન તને ખબર નહીં, આબુ તો ભાડો.
હું કહું પેલું કોક સૂર્ય કોક શું કહેતા વાયકણ કોક દેખાય,
ઓહો એ તો પેલા જવું પડે, પણ હવે તો ના જવાય, દાડો હાથમી ગયો છે હવે.
એ નામ હું
એ મને નહીં આવડતું મગન.
સૂર્ય હાથમાં હેરી જોવાનું.
સનસેટ પોઈન્ટ કે એવું કોક નહીં કહેતા?
હા હા, એરી એરી હવે યાદ આવે, કારણ કે એવું અટપટી નામ છે ને એટલે હું ભૂલી જાઉં છું.
હા
યાર આમ જી હેડ.
લે પેનો
એટલે આ તો નકરો ભરદે ભરદો લે ભાઈ.
ભરતો નહીં, આ તો ડુંગર છે.
હા
ખોરભાઈ, તો મારો
બરફ જેવું લાગે છે લ્યો.
બરફ જેવો તો છે, પણ નજારો તો તું જો ખાલી, આ ડુંગર જો.
મારે તો યાર ફોનમાં ધાક પડી જાય.
ના હોય તો કાં એટલે હોટલમાં જઈએ છીએ, હોય જોઈ લ્યો તારે પેલા જે જોવાનું હોય.
લેજો આપણે હોટલમાં. હા, સવારે જોઈશું આપણે.
હવે જવું છે
મને તો યાર ચક્કર આવે ને એવું થાય.
જોજે હો, લપસી ના પડતો, રાગી રાગી.
અરે ખોરભાઈ તમે ભૂલ પડશો, એકે નેડો એકે નેડો. જો પેલા પરે જો.
એટલે આ જો હું કીધું તો ખોરાઈ લે તું કોક નવું કરે તું.
હા,
હો ઉઠ.
તો ગયો
એટલે નહીં જો હેડ ને
બેટાઈ ગયો.
તો હમણાં મટી જઈ. બોલ મગન, હું તને લાયો બાબુ બેવા, તે પૈસા વસૂલ છે કે નહીં?
પૈસા તો વસૂલ, પણ હાલ હું વસૂલ થઈ ગયું એવું લાગે મને.
હેડ આવી હોટલમાં આવી રૂમમાં ઊંઘી જઈએ તું, એટલે ભાઈ બંધ છે ને એટલે સસ્તું પડશે.
હા, એવું.
ઓહો
અને હું કહું વાંકા તો ટાઈમ કેમ જાય ને એ જ ખબર પડે એમ નહીં હો.
અલ્યા તમે તો બધી વસ્તી આબુ ફરવા આવે છે,
ખોલ ભાઈ, ના હોય ને તો એક આટલો પથ્થર લઈ ગયા આપણે
શું કરશે એટલે પથરો લઈને?
મરચું વાટવા.
અલ્યા ના લેવાય, અરે પથરો મરચું ના વટાય. અને આ તો તું ઉપાડે કે કોઈ?
ચમ ના ગાડીને જતો રે?
અલ્યા ના જાય, આમાં તો પેલો મોટો કટારો હોય ને લેલન તોય ના જાય.
હે,
તાણ આ તો કેવડો મોટો છે,
આમ તો હું તો કહું
હેડ ને તું.
કે લહણ વાટવા લઈ જાવ ડોશીઓ.
અલ્યા લહણ વાટવા પેલો આવડો લાવવાનો હોય, અત્યારે હોય લહણ ના મેલ ના ફરવાનું કર ને તું આબુ મિયાર.
ના વાત સાચી તારી.
લે હેડ. મગન હું તો 2-3 વખત આવી ગયો છું, પણ તમે નજારો આટલો ઉભા રહીને જોવો, કોરો ચોફેર જોવો ખાલી.
હા હા, આ
મગા મારો નજરે પોકતી નહીં કે.
એ હેડો હવે, હેડો હવે, નજારો જોઈ રહ્યા તો હેડો. કારણ કે
ખોલ ભાઈ, આ નજારો જોઈ અને એક વાત યાદ આવી.
અને
જેનું મન ના લાગે બાબુમાં એ આઈ માઉન્ટ આબુમાં.
બરોબર છે મગન, સાચી વાત કરી હતી.
હેડકે હેડકે ઓમ હેડકે.
સરપંચ ઉભા કરો, આ જો ખરા જો નજારો કેવો હેડે તો એમને ઊંધું ખાલી.
હે તું મારી વાત કરે ને, આ તો હું છઠ્ઠી વખત આવ્યો છું.
ઓહો, વાહ,
આ ઠરી ગયો ઠરી ગયો, જોક તારા કોણ પેલા કોકરી જેવા થઈ ગયા.
ખરેખર વાત કહું કે શરમ આવે પણ ઠંડી જબર આવે મને.
હું તો ધાબળો લઈને આવ્યો છું ને, હમણાં રૂમ રાખી નહીં, કુંજ્યા નહીં ખાઈ.
તો કઈ રૂમ વાસી વાસી.
ડોશીને જ્યો છી જોવા, પણ આપણો જોવા નહીં. હું તો કેટલા વખત આવ્યો હતો, પણ પેલો ખરો ને ટપુડો કે કે કરતો હતો ને એટલે અંગાત આવ્યો હતો પાછો.
હા, ઓહો હો, કીધું હું એકલો આવત લઈ.
પણ હું કઉ છું, આવો તો ચડી બે કે પેલા ઘોડા પર પાળ આવે.
હા,
અરે નહીં કાળા આયો જો બે જ જવાનું હોય પછી.
બે જાઓ હવે, બે ઉપર છે નહીં મેળ આવે.
પણ હું કઉ છું, પછી ન કેતો સર પર પૈસા લો, પૈસા તારા લો પડશે.
આજ બહુ થઈ ગયું છે.
ખાલી નજારો જોકો આમ, નજારો જોકો આમ જોઈએ ને તો ચક થઈ જઈએ.
જો ખા ડુંગળી જો ખાલી.
સરપંચ, આ તો જબરજસ્ત નજારો છે હો, મજા આવી જાય. હું કહેતો ખબર હે, કોઈ દાડો હાથમાં ખબર હે, એનો કહેવાય
સનસેર પોઈન્ટ કહેવાય.
સનસેટ.
શું સનસેર?
તાન
સનસેર પોઈન્ટ કહેવાય રે.
Sunset point.
તો હેડ ને પોઈન્ટમાં પોઈન્ટમાં તો આપણો મોડું થાય પછી.
મને તો કોઈ આવે તો અમે અભણ ચૂપતા હું તો.
હું કઉ છું, આપણા રૂમ તો એવી રાખવી છે ને તે તાપ ના લાગે એવી રૂમ રાખવી છે.
હા હા, વાત તો સાચી છે.
એટલે તો હેડું લે.
તો ગોળો આવે તમે કયો?
એટલે આ ઘોડા બધા આગળ છે, એ બધું પતી ગયું.
ના ના, આયો આયો, બે
હાલો, ઓહો, તારા નસીબનો ઘોડો આવ્યો હો કે આયા કે?
બે આયા. કાળો ઘોડો આવ્યો, કાળો.
હા, ઉભું રાખ ભાઈ, કે ઉભું રાખ.
ગોળા ગોળા ગોળા. સરપંચ, ગમે તે કરો, મારે બેહું જ છે ઘોડા પાસ તો.
અલ્યા ના બે, આટલી ઉંમરે આ ઘોડો તો નાશે ને તો હણફી દે તો ગીણમો.
આ તો રાખી, આ તો ઘોડા ભરાયેલા ઘોડા કેવા હોય.
અલ્યા પેલા ડુંગરા ઉપર ચડા ને ના ભડકા ને તો મહી નાખશે.
હા, બેહું જ છે.
બે ઉઠા ને બેહી જા.
પણ બે જવું બે હાજરી ભાઈ મને
પાછું આ ધોતિયું હરખું કરજે પાછો.
ના કેવું પડે.
કશો વાંધો નહીં, ચેરી હું આવું છું ગાડી.
એ સરપંચ, આ બધા જો આ પગ નીકળી જાય.
શું કરું છે? આ તો આખો નીકળી ગયા આગળ જઈ લ્યા. હાકા હું આવું છું.
હા તો ઘોડા હેડો કે બેહો કે
ભગત ધોતિયું હરખું કરી છે મારું.
ઈ તો આગળ કહું હું તો કઈ શું કરવા આવું?
હેડવા દે.
આજ ભાઈ હે
જોયું ભગત કેવી ગલી ગલી થાય છે?
મજા આવે તમે બધું.
અરે બધા આવે છે ભગત.
સરપંચ, હા ના નાખા, આ તો નહીં, પણ હું ઊંધું તો ભોય નાખી
અરે ભય તો નહીં નાખે કે? આ તો હોર રાખવી પડે, નકર પેલા ગબ્બર ઉપર ચડે.
ના સર. હું વાત કરો, આ તો ગોળી જેવો ખબર છે.
ના ના, આ તો તારો નહીં.
અરે આપણો કેવા છે પણ આ તો.
હા, જવા દે ભાઈ, તાર બમ બમાટ.
ઓહો, ના રાગે રાગે સાજો કે
અલ્યા કોક ધોળા તો મજા આવે બુડા.
સરપંચ, ઠંડી વાસે હોય. સરપંચ નહીં કોઈ જન્મ હેડે કે દરિયા કોઈ બેસી ગયો.
આ તો ભગત નું વરઘોડું કાઢ્યું છે.
હે
હવે આ તો ભગત નું વરઘોડું છે લ્યા.
મારો જો આપું બા કૂદવા મજા આવી ગઈ કૂદવાનું તો. હું
લીલી તું વેર હુકી તું વેર એના બોધ્યા બાળા રે એ જમીર મારા.
માઈક લેવું? માઈક આલુ?
અલ્યા કલાકાર હતો, આ તો હું થોડો ડોહો થયો ને નકર જબર કહું પાછો.
હા, ના ના, આવો તો આલુ ખા માઈક. મને ગાતા આવડે છે બસ.
ભગત એ તો બરોબર છે, પણ જો તારી ડોશી હોમી તો આવી ને તો ભૂકા કાઢી નાખશે લ્યા.
હા, ના આવે સીધો ઘેર છે તારી તો આતી છે.
ઓ નકર તારી સવલી રહી ને એ તો પાછી વંટાઈ ગયેલી છે.
સરપંચ, મેં કયું સપનું જોયું હતું એક ગોળી પર બેહવાનું, બેહી ગયો, સપનું પૂરું થઈ ગયું આપણું સરપંચ.
કેવું લ્યા? નહીં બિહારો ખરો ખરો બંકો ખરો થઈ ગયું ને.
હા રે, જાય ભાઈ આપણે તુતાર.
અરે હેડ ભાઈ કી હેડો ને.
નહીં બીવા તો કેમ તો કે અરે ભગત તું લે.
સરપંચ હાખો રાખ રાખ ક્યાં તો
હા ભાઈ, હા હા ભાઈ, આ તો તબલુક તબલુક નહીં કરતો લે.
તાહુ કરે એટલે ના જાય તાર.
ના ના, એનો ડાન્સર લાગે છે.
સરપંચ ધોળે ધે કરાવીએ.
હે હે, તું તો બોતરા જેવો શીખ લે.
એ મજા આવી જાય સરપંચ.
અલે હા, અધર ના થાય ગોળી, આપણે અધર થઈ ગયા બધા.
હે ઓહો હો હો હો, હું બહુ બીવણા સરપંચ તમે હો, જબ્બર બીક લાગે છે.
હો ભગત, હું તો કહું છું લે, ના હોય તો વેચાતી લઈ લઈ પાર આવે.
આજે પૈસા લઈ જઈએ ઘેર, આજે પૈસા લઈ જઈએ.
આવું બેસ ના લેવાની હોય લે. ભાઈ વાળો દોડો કર તું મારો તો હેડિંગ આ તો હોર રાખવી પડે ભગત, બાકી મહી નાખી દે.
હા, એની જોવા ખાલી એને જોવો જોવો.
આબા દે જતા તું આબા દે.
એ સરપંચ, એ મજા આવી.
દોડો દોડો સાથે. અરે મારી વર્જી ભગત એવી મજા આવી છે ને ભગત, આપણો નહીં દોડાવો, આપણો તો રાગે રાગે રાખો જતા.
એ એની જોવો, એને જોડે જોડે એને. એ ભાઈ ભાઈ.
ખોળિયા
હું નથી કીધું ભાઈ ઠંડી પડશે, ઓઢવાનું બોઢવાનું કોઈ લાયા નહીં પાછા. મને તો ખબર હતી એટલે હું કોપડું બોપડું બધું લઈને આવ્યો છું.
અડધો ભાગ કરજે તાન. ખોળા મારા છે હતું હું કહું આટલી બધી તો નહીં વાગતા ઠંડી કદી જિંદગીમાં આવે નહીં એટલે હું.
હેડો પાછા રૂમમાં તો ઓછી ઠંડી વાગે.
હા, એટલે હું કહું એસી વાળો તો નહીં હોય ને રૂમ,
ઓહો ના, એસી વાળા ના, અત્યારે કઈ એસી વાળા લે, શિયાળો છે આ તો.
એટલે જ કહું.
આ જો
હા
આ બેઠો તો આપણો ભાઈબંધ, એ આપણો ભાઈબંધ બેઠો.
હા, અને હું નામ હોટલનું ભૂલી ગયો.
લે બાર લખેલું નહીં બોર્ડ?
આશા કોમ્પ્લેક્સ.
હા
હા, અરે ભાઈ
હા, હો હો
હા બોલો. ઓહો હો, હા ખોલાજી,
કાળભાઈ.
બોલો, ઓળખો છો કે
ઓળખ્યા ઓળખ્યા, તમારે જામ ના ઓળખું યાર. એ મારા ઘર જૂના ઘરે છે તો
હું રાખ્યું છે? હું સર રૂમનું ભાડું
રૂમનું ભાડું તો પીવા તો ખરા, પાણી પાણી પીવો.
લે બેસો તો ખરા, પણ ભાડું થઈને ગયો ને
હા ભાઈ, ઉપર આવે ઘર
એને ઠંડી આવે તો એટલે કોબળા બોબળા હાલશો પાછા
કોપડા તો અંદર બધું તો બધી સુવિધા છે આપણે, ચિંતા કરશો તમે તાર.
બધી છે ને.
હા, બધી સુવિધા છે આપણો.
એ મગન બાને કર ગુડબા કર, તમે રૂમ રાખો ને એટલે મોય જઈને ઊંઘી જા.
હા, અને આવું હતું તાર.
આ તો રૂમ નહીં, આ તો ટેબલ છે.
હા,
જોયા છે કે નહીં જોયા કદી?
કદી જિંદગીમાં પહેલી વાર કોઈ ટેબલ જોયું છે.
વરના પર બેસીને ખાવાનું છે.
હા, બે દો લા હેડો
અલે ઉપર નહીં, ખુરશી બેવાનું, ખાવાનું હોય મેલવાનું,
તે જ ના એટલે
હોય મેલવાની થાળી, બેઠા બેઠા ખાવાનું.
તે. હા, આમાં
बोलो,
ઘેર તમે ભૂઈ બેસીને કહો છો ને
બોય લે આપે.
ભાઈ સાહેબ ઉભો રહે, રૂમનું ભાડું નક્કી કરી દઉં.
कैसे तरीके से आपको रहना है, एक दिन दो दिन?
ઓકે
મને ઓછી સમજણ પડે છે.
તાન તમે કે ત્રણ ચાર વખત આવી ગયો હોટલમાં.
એટલે ભાઈબંધ આપણો ગુજરાતી બોલો કે
गुजराती थोड़ी कम आती है मुझे।
જો મારે લોચો.
શું કોઈ
ગુજરાતી કમ આતી है,
देखो 1 2 3 4 और 5 है रूम आपको।
एक ही चाहिए हमको.
ત્રણ જણ છીએ, પાંચ ચોકણ છીએ.
આપણા પોત નહીં રાખવાની, એક જ રાખવાની છે. એકમાં તો ત્રણ જણા ઊંઘી રહીશું.
બરોબર.
देखो आपको दिखाता हूँ, कस्टमर तो बहुत आते हैं।
हाँ हाँ, आते होंगे.
देखो सब चीजें।
कितना प्राइस है एक रूम का?
एक रूम का 1000 रुपये है,
ત્યાં આ કાગળિયા શું કરવાનું?
1000।
हमको एक ही दिन रुकना है, सुबह निकलना है.
800 रुपया ले लूंगा। चलो
ठीक है.
તમે એકલા અંદર ઊંઘશો ને અમે બાલે કોણ ઊંઘશો?
અલિયા એમ નહીં કહેતો, એક રૂમનું ભાડું 800 રૂપિયા થશે એક રાતનું, બરોબર?
હા બરોબર. એટલે ત્રણ જણ આવી જાવ ને.
હા, ત્રણ જણા ત્રણ ખાટલા છે.
खाने पीने में आपको देखना नहीं पड़ेगा, एकदम बढ़िया सुविधा मिलेगी आपको।
એ તો મને ખબર છે, હું તમને જાણું છું, હું આવેલો છું બે ત્રણ વખત.
हाँ हाँ, अच्छा अच्छा अच्छा,
લેવા તાર રૂમ જોઈ લઉં હું.
ओके। ये वाला देख लो।
ખાને પીને का देखना हो तो ये पर देखो.
अच्छा मेनू कार्ड,
એટલે ભાઈ આ ઘેર કોઈ વહેતું નહીં લાગતો, તાળું છે.
એટલે પેલી ચાવી લાવો કઈ યાર.
ये रही चाबी।
એટલે ઘર નહીં, આ તો રૂમ છે.
હા
और देखो ये वाला मेनू कार्ड है, इसमें से आपको जो खाना हो ना मंगवा लेना।
હા
देखो आप,
આ ખોરભાઈ જાઓ કે?
જો સી ને રૂમ.
એટલે ખોરભાઈ, આ ટીવી ચેવડે મોટી જાવ એકર મગન જો.
અલે ઓલે
લે બાબુ, એ તો ઊંઘ્યા ઊંઘ્યા કઈ જવા દે. આબુ હું કરવા આવ્યા છીએ?
હા
ये ना अच्छी जगह देखो, यहाँ पे बाथरूम भी है, ठीक है, बाथरूम भी है अभी।
હા.
બહોત બઢિયા જગહ હે ભાઈ.
ये मेनू कार्ड है, ओके। इसमें से आपको जो खाना हो ना ऑर्डर कर देना।
અલે એ ખોરભાઈ આપણા જેવા ત્રણ છીએ કોક
અલે આપણે જ છીએ લે, કદી દર્પણ જોઈ છે નહીં જોયું?
આવો
આ બધા જો.
આવો.
અલે એના પર, અલે તને કીધું ખરા કે ખાવાનું આપણે મેળવાનું છે એના ઉપર.
હા ઓ ભાઈ ઓના પર પાવ ખાવાનો
ઓ આનો હા જો અમે મંગાવવાનું જે ખાવું હોય. પેલા આની જે આપણા ભાઈબંધ.
ત્યાં કાગળિયો તો ખાવાનો. એટલે આ કાગળિયું છે લે.
અલે આ બાબુ કાગડે નહીં ખાવાનો, આ ખાવાનું દોરેલું છે ને એમાં આપણે જે ખાવાનું એ ઓર્ડર કરી દેવાનો.
હા
એટલે પેલા હાલ છે ને ભાઈ, એને હાલી જશી.
હા મારે કશું ખાવું નહીં, એક બાજરીનો રોટલો અને કઢી એક વાટકો.
આમાં તો દોરી છે.
અરે ઉવ્વ. અરે કઢી
અલે દાળ થાય તો
તો નહીં વાળા કઢી.
ના વા તો કરી બળી વા તો બધું વીઆઈપી ખાવાનું હોય. અરે તમે ચિંતા કરશો નહીં, તમે ઊંઘો, હું ખાવાનું લઈને આવું છું હાલ જ ઓર્ડર કરી હો.
હા જલ્દી આવજો. હા
અને પાછા વહેલા ઉઠજો, સવારે ગુરુ શેખર જવાનું છે.
અચ્છા હા કેવું આવે રે?
ઓહો, એ તો વના કરતી જબરજસ્ત છે પાછું.
હા
ઓહો, એટલા થાય ખાઈ શાંતિથી ઊંઘી દો.
હા કશો વાંધો નહીં, હવારે ઉપડીએ.